હારો હારા ઉત્તરાયણ આવી, ઉત્તરાયણ કરવા ઘરે જવું હોય, શેઠ પૈસા હાલતો નહીં. શું કરું હવે, જવું સી રીતના?
તમે આખો દા શેઠની ગોડમાં પહેર્યો તો ઉતરાણ એટલે પૈસા કેમ માગતા નહીં?
અલ્યા માગું પણ હવે માગું,
તો પૈસા ના લા શેઠ ના જોડી તારા સોણ ભરી ભરી મરી ગયા.
હવે તો એવું જ કરવું. હા
આ બાજુ ખાલી
અલે હારું ફોન આવ્યો ઘેર.
હલો બેટા, તો કઈ
હેલો, અલ્યા નોકરી ઉપર હું.
તું 100 મહિને ઘરે જોઈ તે ચોકા નોકરી કરી છે, કંપની કરી, પૈસા પૈસા ઘરે મોકલતો નહીં.
અલ્યા દવાખાનામાં નોકરી કરું હું, સુપરવાઇઝર હું.
ઘરે આવી જવાનું, પૈસા પૈસા લાડવાને બધું લેતા આવજે.
ઓ આવવાનું હ, આવું પૈસા શેઠ જોડી જવાનું માગવાના. હ હાલ તાણ આવું.
હે શેઠા,
અલ્યા હું હા કોમ બોમ કઈ કરતા નહીં, આ બધું કઈ હું નાટક કર્યા? હું હા
શેઠ તમારે પૈસા પૈસા આલવા નહીં, પછી આ કોમ જ કરીએ ને તાન આવું.
એ પૈસા આલવાના તો ચો
ઉત્તરાયણ કરવા નહીં જવાનું હોય ઘરે અમારે?
ઉતરાણ આ બધી ઉતરાણ નહીં ને યાર અમાર ના કેટલી આ ઉતરાણ હે?
ના ના, અમારે પતંગ નહીં ચગાવવાના હોય, અમારા છોકરા નહીં ચગાવવાના હોય.
સોન ભરવાનું કર, સોન ભરવાનું. અને અરે હમણાં જ 20,000 આલ્યા હવાના તમે તને
વાત કરે. હા મને તો કીધું નહીં તાન.
20,000 રૂપિયા લઈ દે યાર.
હા ચો મેલ્યા તાન, ચો મેલ્યા તે 20,000 શું કર્યું 20,000 નું?
હા
તમારો બાપા ફોન નતો આવ્યો? તે કહેતા આપણે નોકરી કરી, આપણે જૂઠું નતું બોલ્યા? તો એકણ 20,000 રૂપિયા આલ્યા.
અને આ તો જુઠ્ઠી હલ્યા.
લે
હા અને આવું હેરું રખાય તારે?
હા, આપણે પૈસા આલ્યા તો તમે પૈસા નહીં આલ્યા તો આપણે ઉતરણ શી કરશું?
તો કશું કરવું તો પડશે ને.
અરે શેઠે પૈસા આલ્યા કે નહીં ઉતરાણ કરવા?
નહીં આલે.
અલ્યા નહીં આલ્યા તોય.
આ શેઠનો તોબરો તોડી નાખીએ.
અલ્યા એવું જ કરવું પડશે.
નહીં આલે શેઠ પૈસા?
ના નહીં આલ્યા.
હાલ તાર હું પૈસા લાવું તો જો શેઠ.
હારા લાવો.
શેઠ છે બાજુ
No, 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 no.
ગમે તે થઈ જાય, મને પૈસા લાવવો પડશે. મારો ઉપર લઈને પૈસા લાવવો પડશે.
સોની મોની જોયા હોય ને કોમ કરવાનું કર તો શેઠ પૈસા આલે.
અલે કોમ તો કરે
અલે આ હાલ કોમ કરતી હતી.
તા શું કરતી હતી? કોમ તો કરતી હતી યાર. આપણે શેઠ નું બૂચ મારી દઈએ ગમે કરી.
હા હેડો તાર.
ના ના, શેઠ નું બૂચ મારવાના.
કેવા હુઈ રહ્યા.
તે ઉઠાડો તો.
ભાઈ આબુ જ નહીં વળતું હોય, નોકરી કરવા આબુ જ નહીં ભાઈ આપણે.
પછી ભરી નાખો.
પેલા ઉઠાડો તો.
શેઠ, એ શેઠ,
શેઠ, શેઠ,
હા, એટલે અને તમે સોણ ભરતા ભરતા ના ભેંસો ને બેસો બધું
અરે ભરી રે, કોમ પટી ગયું બધું, બધું પટી ગયું.
બધુંય બધુંય.
ભેંસો પાઈ દીધી ને,
ભાઈ દીધી,
હા, બધું પટી ગયું.
ભેંસો ચાર પૂરો
બધું કરી દીધું,
હા, બધું નાખી દીધું, બધું
અને દોવાનું બધું.
બધું કરી દીધું.
બધું દૂધ સુધી ભરી ગયા.
રાતે તમે આયા હતા?
પૈસા લેવા,
પૈસા લેવા
પૈસા ના પૈસા
ઉતરાણ કરવા
ઉતરાણ કરવા મારા જોડે પૈસા નહીં, મારા જોડે ઉતરાણ
પૈસા તો આલવા પડશે કે
પૈસા તો આલવા પડશે.
કરવા પૈસા નહીં.
હવે ઉતરાયણ નહીં કરશું ને કે.
ઉતરાણ તો પાછા તાર હું કરે
વાત બે ત્રણ વાત તો આપડે આરી આ શેઠના લાઈન મારે ને શેઠના બોનું કાઢી શેઠ જોડે પૈસા ઘટાઈ, શેઠ પૈસા નહીં આલે આપડે, એવું જ કરવું પડશે.
હા, એવું જ કરવું પડશે.
એટલે તાર શેઠના હોમું ઉભું રહેવાનું, શેઠના હોમું જોવાનું
અને આ શેઠને લઈને નાખી દા તો
તો નહીં નહીં જાય, આવું એવું કરવાનું જ છે આપડે.
તો ચાલે.
ચાલો.
પૈસા લેવાના. આ બેનો મોઢો જોઈને તો પૈસા આલવાનો વિચાર થતો નહીં, પણ આનું મોઢું જોઈને પૈસા આલવાનો વિચાર થાય. તે પણ બધાના 10-10 હજાર ઉપર આલું.
10-10 હજાર ને 20-20 હજાર,
ના, 10-10 જ મળે. એ તો 10-10 ઓને ભાડીને આલું. 10-10 હવે ઓને ભાડીને જ આલું 10-10.
લાખ લાખ રૂપિયાનો વાયદો કર્યો.
હા, અને 15 તારીખે વાસી ઉતરણ, ઉતરાણ કરી વાસી ઉતરાણના દાડે સીધા કોઈ હતા એમને એમ તબેલા.
હા હા હા,
શું કીધું? તું તો ભૂલતી જ નહીં.
આવી જજે.
હા.
કાલ સવારે શેઠ પૈસા આલે ને એટલે.
Deja vu, I just been in this place before. Higher on the street and I know it.